આમોદમાં ખેલોત્સવનો ધમાકેદાર પ્રારંભ. શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટથી યુવાનોમાં નવી ઉર્જાનો સંચાર. આમોદની રમતગમત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા અને યુવા શક્તિને સકારાત્મક માર્ગે વાળવાના ઉદ્દેશ્યથી આમોદ શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ચામડિયા હાઈસ્કૂલના મેદાન ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ક્લબના અગ્રણી મહેબૂબ કાકુજીના સક્ષમ નેતૃત્વ હેઠળ યોજાયેલા આ ખેલોત્સવનો પ્રારંભ ગર્વભેર રાષ્ટ્રગાનની ગુંજ સાથે કરવામાં આવ્યો હતો, જેનાથી સમગ્ર મેદાન દેશભક્તિના ઉલ્લાસથી છવાઈ ગયું હતું. ઉદ્ઘાટન સમારોહમાં ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેનના પુત્ર સાગરભાઈ પટેલ, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ કાજી અને યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિત અનેક અગ્રણી રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપી યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. આ આગેવાનોના માર્ગદર્શન વચ્ચે વોલીબોલની રમતોની શરૂઆત થતાં જ મેદાનમાં એક ઉત્સવ જેવું વાતાવરણ સર્જાયું હતું. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ યુવાનોમાં ખેલપ્રેમ, ટીમ સ્પિરિટ, શિસ્ત અને સ્વસ્થ જીવનશૈલી પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. આ સફળ આયોજન દ્વારા આમોદના રમતગમત ક્ષેત્રે એક નવી સકારાત્મક લહેર આવી છે.
સૌ પ્રથમ તો શબનમ સ્પોર્ટ્સ ક્લબ આમોદને ખૂબ ખૂબ અભિનંદન કે છેલ્લા 30 વર્ષથી આ વોલીબોલ સ્પર્ધાનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે. ગુજરાત તથા મહારાષ્ટ્ર તથા આજુબાજુના પ્રદેશની સર્વશ્રેષ્ઠ ટીમોને લાવી આમોદના જે યુવા વર્ગ છે એમને મનોબળ પૂરું પાડે છે. સાથે જ તાજેતરમાં ભારતીય મહિલા ટીમે જે ક્રિકેટ વર્લ્ડ કપ જીત્યો છે, તે જ રીતે આપણા ભારતીય જનતા પાર્ટી તથા ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ સ્પોર્ટ્સને ઘણું આગળ લઈ જવા માટે પ્રેરિત થાય છે. તો આ બધી જે ટુર્નામેન્ટો, જે રમતગમતથી આપણા યુવા વર્ગને આપણે આગળ પ્રેરિત કરીએ છીએ, તો આ સત્કાર્ય કરવા માટે શબનમ સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન. અને આ બધી ટુર્નામેન્ટોથી જે શારીરિક તથા માનસિક યુવાનોમાં જે તાકાત વધે છે, તો એ પણ ઘણું ઉપયોગી એમના ફ્યુચર માટે થાય છે. અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકતા તથા રાષ્ટ્રીય એકતાના સંબંધ આ સ્પોર્ટ્સ સાથે જોડાયેલો છે અને ઘણું આવનારા સમયમાં ઘણું આગળ આ રીતે પ્લાનિંગ કરતા રહે અને ઉત્તરોત્તર ઘણી આજુબાજુની ટીમો અને સાથે જ આપણા એરિયાની ટીમો પણ એટલી કેપેબલ બને કે આ 7 ટીમ સાથે આવતા વર્ષે 25 ટીમ થાય અને આ ટુર્નામેન્ટનું આયોજન થાય એવી શબનમ સ્પોર્ટ્સ ક્લબને શુભેચ્છાઓ.